નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
પહેલગામ આતંકવાદી હુમલામાં શહીદ થયેલા ભારત પરિવારજનોને શિક્ષણ મંત્રી અને કામરેજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી પ્રફુલભાઈ પાનશેરિયાએ સ્થાનિકો સાથે રામકથામાં ભાવવિભોર અંજલિ આપી. કામરેજના સરથાણા જકાતનાકા ખાતે રામકથામાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે તાજેતરમાં ભયાનક આતંકવાદી હુમલામાં ભારતના અનેક પરિવારજનોએ પોતાના જીવ ગુમાવવા પડ્યા, તો આક્રોશજનક ઘટના ઉપર ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનશેરિયાએ ઊંડું શોક વ્યક્ત કર્યો છે તથા શહીદ થયેલા સ્વર્ગવાસીઓને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આપત્તિની ઘડીએ પોતાની લાગણીઓ વ્યક્ત કરતા મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સરકાર દ્વારા દહેશતવાદને નાબૂદ કરવા માટે કરવામાં આવતા સતત પ્રયાસોને સમર્થન આપતા તેમજ આ કાયરતાપૂર્વક આતંકી હુમલાનો બદલો લેવાના દ્રઢ વિશ્વાસ સાથે કહ્યું કે આ પ્રકારની ક્રૂરતાનું માનવતા સાથે કોઈ સાંકળ નહીં હોય. આતંકવાદ સામે શૂન્ય સહિષ્ણુતાની નીતિ સાથે દેશમાં શાંતિ અને સલામતી કાયમી રીતે જળવાય તેવા પ્રયત્નો બને તે સમયની માંગ છે. અંતે શિક્ષણ મંત્રી અને કામરેજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી પ્રફુલભાઈ પાનશેરિયાએ શહીદ પરિવારો માટે પ્રભુ રામ સમક્ષ પ્રાર્થના કરી અને ઘાયલ શ્રદ્ધાળુને ઝડપથી આરોગ્ય લાભ મળે થાય તેવી અભ્યર્થના કરી. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં પ્રમુખશ્રી, મહામંત્રીશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓ, ઉમેદવારશ્રી સહિત સ્થાનિક હોદ્દેદારશ્રીઓ, સામાજિક આગેવાનશ્રીઓ, શુભેચ્છકો, મોટી સંખ્યામાં કાર્યકર્તા મિત્રો અને સોસાયટીના રહીશો ઉપસ્થિત રહ્યા હતા.